તો હાલો દોસ્તો, ગુજરાતી ન્યૂ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત કરી છીએ. જય માતાજી, જય મોગલ. બધા મજા મજામાં જઈશો ને મજામાં જ રહેવાનું. તો આજે નવી રેસીપી લઈને આવી ગયા છીએ અમે. તમે જોઈ શકો છો આપણે વાડીમાં. તો આજે આપણે બનાવવાના છે સમોસા બનાવવાના છે ટેસ્ટી. તો પૂરો વિડીયો જોજો અને વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે જોઈ શકો છો અમારું બધું સેટઅપ ચાલુ છે. આપણે આવી ગયા છીએ લાલજીભાઈની વાડીમાં. તો બનાવીએ સમોસા અને પૂરો વિડીયો જોજો અને વિડીયોને લાઈક કરી દેજો એક. જોઈ શકો છો સમોસા બનાવવા માટે પહેલાં પ્રથમ પહેલાં આપણે બટેટા બાફવા મેકીશું. તો બટેટા બફાય. તો ફાઇનલી દોસ્તો, આપણે હર વખતે ચા પીએ એમ રેસીપી બનાવવા આવી એટલે વાડીમાં આવી એટલે ચા તો પીવો જ પડે. તો તમે જોઈ શકો છો ચા પાણી બની ગયા છે ને પી છે. હાલો તમે પણ પીવા. મરચા,
ટમેટા, કોથમરી,
ફાઇનલી દોસ્તો, આપણી તૈયારી ચાલુ છે, તમે જોઈ શકો છો. આપણે સમોસા બનાવવાના છે. શું કહે છે ભાઈ, બટેટા બફાઈ ગયા કે? તો મિત્રો, બટેટા બફાઈ ગયા છે ને હવે સમોસા બનાવી. તો હાલો મિત્રો, આપણે બનાવવાની છે સમોસા. તો જો તમે જોઈ શકો છો, મેંદો આવી ગયો છે. મેંદો નાખી દીધો છે. ત્યારબાદ ઘઉંનો લોટ નાખવો પડે છે એમાં થોડોક, તમે જોઈ શકો છો. પછી નાખી અજમા, થોડોક નાખી દઈએ મીઠું.
તો ફાઇનલી મિત્રો, બટેટા બફાઈ ગયા છે ને હવે ફોલી નાખીએ સુંદર બનાવવા માટે. ફાઇનલી મિત્રો, હવે બટેટા ફોલાઈ ગયા છે ને સુંદો બનાવવાનો છે. તો એમાં થોડુંક મીઠું નાખી, મરચાં નાખી દઈએ, વટાણા નાખી દઈએ, ટમેટા, મરચાં, કોથમરી.
તો ફાઇનલી મિત્રો સુંદો બની ગયો છે અને હવે સમોસામાં ભરી દઈ.
હાલો મિત્રો, તો આવા જો જયદીપભાઈ સમોસા ભરે છે ને આ નારાયણભાઈ રોટલી બનાવે છે. તો સમોસાનું કામકાજ ચાલુ છે. તો વિડીયોમાં એન્ડ સુધી રહેજો. તો બનાવીએ આપણે સમોસા. કેમ છે વિપુલભાઈ, બની જાય કે?
હા, બની જાય બની જાય.
હાલો મિત્રો, તો ફાઇનલી આપણે સમોસા તળવાના છે. તો તેલ મૂકી દીધું છે. હવે તેલ થાય પછી આપણે સમોસા નાખશું.
તો આપણે આવી ગયું છે તેલ, તમે જોઈ શકો છો. સમોસા તરી નાખી.
હાલો મિત્રો, તો આપણે ચટણી બનાવવાની છે હવે. તો પાણી નાખીએ. હાલો તો મિત્રો, ચટણી નાખી દઈએ આપણે. હાલો મિત્રો, તો ચટણી બની ગઈ છે, તમે જોઈ શકો છો. આવી કંઈક બની છે.
તો હાલો મિત્રો, ફાઇનલી આપણો વિડીયો એન્ડ કરીએ અને સમોસા ખાધા, બહુ મસ્ત હતા ને અમે તમે જોઈ શકો છો આ બે જણા જે જમે છે. કેવા બીના ભાઈ? એટલે જ તમે બહુ ખાતા લાગે. તો તમને વિડીયો ગમે તો લાઈક કરી દેજો ને ચેનલ પર ન હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય મોગલ.